નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડામર બનાવતી કંપનીમાં લાગી ભીષણ આગ. એનટીપી તાર કંપનીમાં આગ લાગતા નાસભાગ મચી. અચાનક આગ લાગતા કામદારોના જીવ પડીકે બંધાયા. એનટીપી તાર કંપનીમાં અચાનક આગ લાગતા ફાયર વિભાગને જાણ કરાઈ. ફાયર વિભાગના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર વિભાગના લશ્કરોએ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસ શરૂ કર્યા. એનટીપી તાર કંપનીમાં લાગેલી આગને પગલે નજીકમાં આવેલી કંપનીઓના કર્મચારીઓના જીવ તાળવે ચોંટ્યા. સુતકેમ્પની બાજુમાં આવેલ એનટીપી તાર કંપનીમાં આગના બનાવને પગલે પોલીસ વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું.
ચાલો મારો બાબા.